ચાલો તમે ભાઈ, આપણે શું કહીએ, હમણાં જ ચાલુ કરીએ તા સોમભાઈ.
આ તો સોમભાઈ ચાલુ કરો.
હવે માજી ચાલો, હું કહું.
સોમભાઈ નંબર આવ્યો.
હા, કહો તમે.
ભુવા પોણી કરવા ગયા તા ભુવા મારા, ભુવા પોણી કરવા ગયા તા ભુવા મારા.
ભાઈ ભાઈ
જય જય જય.
જોરદાર ગાય સોમભાઈ આજ
એટલે સારું
આ લે મનભાઈ લો,
નાસ્તો મંગાવશે નહીં લાગે, નહીં મંગાવવાનો નાસ્તો આજ.
મને લાગો
વર્ષે નહીં મને લાગે રે.
આજ ગોઠવું જ નહીં.
લ્યો તમે ભયા
મનભાઈ ગો.
રહો ઉપર ગો.
રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં,
રંગમાં. વાહ ભાઈ વાહ, મનભાઈ ગીત ગાયું. વાહ વાહ.
સીતારામ તણા સતસંગમાં.
સીતારામના સંગ સંગમાં, તું
રંગમાં
ભાઈ ભાઈ,
રંગાઈ જાને
ગાઈ જાને
સો મેં તો ફોર્મમાં આવી
રંગમાં,
રંગમાં.
ગયા.
તું રંગાઈ જાને રંગમાં.
હા, લાલભાઈ ફોનમાં. વાહ વાહ.
મારે એક નાસ્તો મંગાવે એવા લાગતા નહીં હો.
હા,
લે લાલભાઈ,
મને શું લાગે મારો વારો ના આવે
શું કે સાચી વાત છે,
હવે તમારું તમે મંગાવો.
નાસ્તાનો,
હવે તમે આવો ગો.
હું કેવું, શું આવ્યું? માં આવ્યો ને, એટલે માં ઉપર ગાવાનું તમારે ચાલુ કરો તાર.
માં આવ્યો. લે લાલભાઈ ગો ગો, તમારો વારો આવ્યો.
મારો વારો.
જોઈએ હવે આ કેવું ધોળકું ધોળે હે.
સાચી વાત છે.
ભાઈ કલાકાર આયા છો, તાલીઓ તાલીઓ.
ચાલ્યો લાલભાઈ આયા.
હે મારી અઢૂડી નો ફૂમતો ચાર, અઢૂડી
ભાઈ ભાઈ,
વાહ વાહ.
મારી ફૂમદડી, મારો સતરો સીતપુર જા ઓની મારી અઢૂમડી, હે મારી અઢૂડી નો ફૂમતો ચાર, અઢૂડી મારી ફટુમડી.
હે વાહ વાહ ભાઈ વાહ. વાહ વાહ લાલભાઈ વાહ. વાહ ભાઈ વાહ.
લાલુ
વાહ ભાઈ વાહ,
વાહ વાહ લાલભાઈ,
આજ નાસ્તાનો મેળ પડવો લાગતો નહીં.
લાગે બધી મંગાવજે.
હા,
જાઓ, તમારો વારો આવ્યો.
ખરું ખરું હો બાપુ, એકે ઢીલું મેલે એવા લાગતા નહીં.
હા, સાચી વાત છે.
શું આવ્યું? અઢુમાં
રી
રી ર ર ર ર
રિયા રા આવે કે ના આવે? રા આવ્યો?
ર ર
કશું ર ઉપર તો આપણે જોડે ઢગલો ભજન તાણ
હા, તો પતાઈ દો હતા.
ર સોમભાઈ.
આપણે તો જો શાંતિનું ભજન કહીએ.
હા ગો.
હે રાખનાર કળા મારા રામે, હે મારા રામે રમતા રાખ્યા રે, આ મૃત્યુલોકની માટી માંથી માનવ થઈને રે
વાહ વાહ. હે મારા હે,
રાખનાર મકળા.
વાહ વાહ.
એ અળા આવ્યો હો.
અરે
અળાનો લ થાય આપણે કહેવાય હો.
હા હા.
થાય થાય.
અળાનો લ થાય એટલે લ ઉપર તમને ભજન લ્યો તમારો વારો.
તમારે નાસ્તો ના કરાવવાનો હોય તો ભજન મસ્ત ગાઈ નાખો. શું કેવું, બરોબર ને?
હમ બરોબર છે.
અને એવું કહો કે સોમાભા થોડા કૂદવા આવી જાય.
હા, આમ મોજમાં આવી જવાનું એવી રીતના કહો તાણ.
હા, એટલે નાસ્તો એ મોજમાં મંગાવી લે.
હા હા, ચાલુ કરો તાણ આપણા બલવંતજી.
ના ભલે ચાલુ કરો મંદિરજી.
મારો નંબર આવી ગયો.
હવ આવી ગયો, ચાલુ કરો મસ્ત ઘૂઘરા જેવું.
હા,
સારું ગાજો. આ લાલભાઈ ડાન્સ કરશે, આ લાલભાઈ ડાન્સ કરશે.
સારું, એટલે તમારે નાસ્તો મંગાવવાનો જ છે આજ. હા
મંગાવી મંગાય જો આવી જાય તો મંગાય.
હા હા. એ લાલ લાલ જોગી લાલ રમતા લાલ
ભાઈ ભાઈ
વાહ વાહ
જોગી, લાલ જોગી નો મેરો લાગે ભોળા શિવજી.
લાગે ભોળા શિવજી.
વાહ વાહ
હે શિવજી,
વાહ જે બળદેવસિંહ,
વાહ વાહ
વાહ બળવંતજી વાહ.
વાહ વાહ.
વાહ.
હાલો તાણ આપડે સોમભાઈ.
ભાઈ
શું આવ્યું?
અરે તમે જબરું ભજન ઉપાડી યાર હો.
જ શું જ
જ આયો જ
જમરૂખ નો જાયો
આયો.
આવ્યું સર.
છે.
આપણો નાસ્તો પાકો.
પાકો પાકો.
મન તો જબર પેટમાં ભૂખ લાગી છે.
મને આમ જબરજસ્ત.
ભાઈ
હા ભલે
માઈક આલ દો બાજુ, પૈસા કાઢો, નાસ્તો મંગાવી દો.
વાલું તો પડશે જ, ઉપર આવી જવા નહીં આવડતું.
ઓમ નહીં મોને તો ઓમ તમોન.
ના ના, મને યાદ આવી ગયું. હું નાસ્તો નહીં મંગાવ, હું ગીત ગાય,
એ હોય અલે આ બધું
આ તારી
હું ગીત ગાઉં, હું
મૂળ ભાગી ગયું યાર આખું.
સોમભાઈ, તમે તો કાઠી કરી છે.
હું ગીત ગાય ને અલ્યા તમારો વખમાં આવે.
ગૌ તાણ હેડો, શું કરશું તાણ?
જાગરે માલણ જાગ, જાગરે
ઓહો, જગાડી
વાહ વાહ વાહ.
માલણ જાગ, તારો મેરો જગાડે, જાગરે માલણ જાગ.
જગાડી.
પતી ગયું.
અરે સોમભાઈ પડતા નહીં.
એટલે આ તો આ તો બહુ બહુ જૂના જમાનાનું લાયા હું,
દાળ.
ગાવું પડે ને,
આપણા વખતનું લાયા.
હમ.
એ તો કોઈ નહીં, ઉપર મને કાઠું કરી નાખ્યું અમને.
આપણા વખતે લાવવું પડ્યું. લે મનભાઈ, હવે તમે કહો.
તો આપણો નાસ્તો પાકો.
હાવ
ઓમ નહીં તો આમ
હા હા, બંધ થઈ જાઓ નહીં આવો.
એ તારી મનભાઈ આયા.
તમે કઈ
હા,
એ ભાઈ, આ ધમાલો કરો ને કોક
ગોઠવા લાગતા નહીં હો.
ગોરી રાધા ને
કોખો મારો.
ભાઈ
કાળો કાન,
વાહ વાહ
ગરબે રમે ભૂલી ભાઈ
ગરબે ઘુમે ભૂલી
વાહ વાહ
ભાઈ ભાઈ
બાન.
વાહ વાહ
રાધાનું રૂપ છે તો કાનુડાની પ્રીત છે,
વાહ વાહ.
ગોરી રાધા ને
વાહ વાહ
ને કાળો કાન.
કાળો કા
વાહ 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 વાહ.
ગરબે રમે ભૂલી ભાઈ.
બળદેવસિંહ, કહો આજ મોસે જ મારવાનું થવાનું છે, કોઈ
મનભાઈ ગોટતા નહીં આજ તો.
આજે કઈ ગોઠશે નહીં યાર.
નાસ્તામાં ઠેકવાનું હા
હું તો શું કહું, ઓમો ઓમો ટાઈમ થઈ જાય ઘેર જવાનો, નાસ્તા ભેરા નહીં થઈ આપણે.
સાચી વાત છે.
કશું જ નહીં, આજ કોઈ
ના ના, એક જણ
તમે
ગોઠવાનું તો છે જ નહીં.
ઉભો થાય, એક જણ ઉભો થાય.
તમે આઈડિયા જ ખોટો આલ્યો, બીજું કોઈ નહીં.
બળદેવસિંહે આઈડિયા આલ્યો.
અરે હું યાર એવું સમજો કે અમને કશું નહીં આવડે,
હમ.
શું નહીં આવડે યાર, આ તો જેવા ગીતો ઉપાડી પડી યાર.
પણ આ તો આપણે ભરાઈ ગયા હમણાં.
લેડો ખૂણો મારો
જે જમાને ગીતો ગાવા પડે.
હા, નવ નવ ઉપર, નવ ઉપર
મારો વારો, મારો વારો,
હા હા
હા હા, લાલભાઈ તમારો વારો આવ્યો.
મારો.
હા.
કોઈ નાસ્તો નહીં કરાવવાનો?
જોઈએ તો ઘઉં તો નહીં કરાવવાનો નકર.
ગો ગો.
કોણ?
હા
મારું નામ કોણ? આય my કાકલી થયા.
હા, ગીતો ગો હવે.
नगर में जोगी आया,
ભાઈ ભાઈ
વાહ વાહ.
सबसे बड़ा है तेरा नाम, तेरा नाम, तेरा नाम, भोलेनाथ भोलेनाथ
બોલો ના.
વાહ વાહ.
भोलेनाथ ભોલેનાથ.
બાપુ બાપુ, આજ નાસ્તાનો મેળ કરવો લાગતો નહીં માધા ભાઈ.
બાપુ વાહ લાલભાઈ વાહ.
હા, વાત સાચી હો.
હવે માધા ગીતો ગો.
માધાભા થ આયો હ.
થનું ન થાય શું થાય? ત થાય, ત થાય શું થાય?
ત ત ત
ત થ દ.
તો થાય ને,
હમ નવ સોળી મેલો આપણે લ્યો.
દ થાય. એટલે આ હારું, આ દ ઉપર તો બહુ કાઠું.
હમ
હા સુંબા હવે
ચાલુ કરો ને, નાસ્તા વાળી તમારો વારો છે.
ચાલુ કરો.
હે દ્વારકાધીશ, અલે યાદ આવી ગયું.
હા તમારો વારો. લે તારે હા એ ગોઠશે
અરે
હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એણે
નહીં યાર.
એને મને
મુને માયા લગાડી રે, એણે મને માયા, એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી રે.
લગાડી રે માયા લગાડી રે અડી લા વાહ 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 લાલભાઈ સોમભાઈ તો જબરા
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એણે મને માયા લગાડી રે.
રે
સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડશે, એણે મને માયા લગાડી રે.
લગાડી રે. વાહ વાહ ભાઈ વાહ.
વાહ વાહ
વાહ, જોરદાર.
મારું હારું ખુલી ગયું.
તમે ભૂલી ગયું.
આ તો લગાઈ ગયા.
સારું રાય રો
હા, રાવ ઉપર
રાહ ઉપર આવ્યો બલ્લે.
કાઠી કરી છે ભાઈ.
હું તો કહું ઢીલા કરી દો પૈસા, કાઠીને ઢીલી કર્યા વગર.
હા,
હા
પૈસા તો ઢીલા નહીં કરવા.
અરે એકે ગોઠ એમ નહીં યાર.
કોઈ જ નહીં ગોઠેવા.
તો તમે આલજો ને તમે
મૂચવાઈ આલું
તમે કોઈ ગોઠેવા નહીં.
તાય.
ના ના, યાદ કરું હું.
ના યાર, એવું ના હોય, ફટ દઈને ગાવું પડે, નકર પછી તો અડધા કલાક તો બધાને યાદ આવી જાય.
હા, હાલ દે બટુકસિંહ.
હા, નાસ્તો તો સોમભાઈનો જ ખાવો, હું યાદ કરું.
તો ભાઈ ખટકો રાખો ને પછી આલો નાસ્તાના પૈસા.
જલ્દી ખટકો રાખો.
હા, આઈ ગયો આઈ ગયો.
વાહ વાહ વાહ. એ
એ રાતો અંધારી
ભાઈ ભાઈ
વાહ વાહ.
સતીને વાય કયા.
વાયક આયા
કુમ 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 કુમ.
દગદગ દગદગ.
હા.
પતી ગયું.
અરે પતી ગયું યાર.
હા, ય ય
લે
અલ્યા પણ તો ભજન ઉપાડ્યું ને યાર, મસ્ત ભજન આમ ખરેખર.
સર
બે ઉપર આવ્યો.
શું આવ્યું?
જી જી, જ આવ્યો, જ આવ્યો, જ આવ્યો.
જી, જય જય.
તમે યાદ કરો, પણ હું ખરેખર કહેવા જઈએ તો આમ જૂના દિવસો આમ યાદ આવી ગયા નહીં?
હા,
મજા ના આવી?
મજા આવી
અરે નાસ્તો થાય ના થાય પણ મજા આવી જાય.
મજા આવી, મજા આવી.
મજા આવી જાય.
મજા ના આવી જાય.
હમ.
આમ તો
જવું પર.
સોમભાઈ,
અરે બહુ ટાઈમ થઈ ગયો હવે.
હા, ચાકુભાઈ ટાઈમ.
એવું હતું.
ચાકુભાઈ બે.
એ આવું કરે અમનભાઈ તમે.
સોમભાઈ મજાક કરે તમારે, એવું કરો યાર.
ચાકુભાઈ
હવે યાદ તો કરવું પડે.
હા તો પણ આટલો બધો ટાઈમ ના આવે, હવે મંગાવી દો નાસ્તો.
પૈસા ખાલા કરો, નાસ્તો મંગાવો.
ઓ, અમે જુઓ, ભગવાન જોઈ રહ્યો, તમારો જ વારો હતો ને તમે જ આયા.
મારા ઉપર જ આવ્યું છે. હવે હું મંગાવી દઉં.
હા, મંગાવી દો.
મંગાવી દો ને.
કોક છોકરો તો બોલાવ.
છોટે ઓમાય.
પહેલાથી આવું મોડી
એ શેઠ અંદર રમતો હશે ચોય પાટ ટોકો ઉતાવળો થોડો.
છોટે.
એ હા.
ઓય.
પણ મજા આવી જાય ભાઈઓ અંગત બેહીને ગાવાની.
મજા આવી ને?
મજા આવી જાય.
આજે એને મોજ કરવાની, ખોટું નહીં લગાડવાનું.
બોલો, કોને બોલાયો?
લે, અહીંયા આ બાજુ આય.
મસ્તી કરીએ મેં.
હમ.
એટલે હું તને પૈસા
એમાં થોડું યાર રીચરાઈને નાહવાનું હે.
પા કહેજો કોક હારું મંગાવ્યું.
ખબર પડી ગયો, હાલ જ લઈને ભાઈ કોક હારું મગાવજો ને
હા, લેતા હા, એને કહી દીધું, મંગાવી દીધું.
દાબેલીઓ ખાઈ ગયા આવવાના, સમોસા ને એવું અમે મગાવેલું હોય.
હા, મંગાવી દીધું.
ના કોઈ કોઈ બીજું ના મગાવતા.
એ નહીં, આ તો આ તો પોત પોત વાળા પડી કા ખવડાવી દઈએ.
ના ખાઈએ ને.
તારે.
આપણે કોઈ કોઈ થોડો મગાયા.
પડીકો તો નહીં મંગાવ્યો ને?
ના ના.
હા તો બરાબર.
આવશે નાસ્તો.
તમારું ભલું પૂછવું એ.
નાસ્તો હશે તો જોઈ લેજો.
આ તો તારા પાંચ રૂપિયા મગણા પાંચ રૂપિયા છૂટે સુથર પેણી મગાવે.
વાત સાચી.
નાસ્તો મંગાવે એટલે નાસ્તો તો કરવો જ લેવો પડે.
લ્યો, બરાબર થઈ ગયા.
એવું ના હોય સોમભાઈ, આ બધાને કેવો નાસ્તો મંગાવ્યો તેવો જો મંગાવ્યો.
હા.
હા, હવે નાસ્તો સારો મંગાવ્યો.
તમારે થોડો વ્યવસ્થિત મંગાવવો પડે.
વ્યવસ્થિત મંગાવ્યો.
હા.
હું અમારે ચીકનો તો
પણ ઊંઘ આવતી હોય તો ઘેર જઈને હુઈ જો કે પણ.
આજ નાસ્તો ખાઈને જ જવાનો હ સોમભાઈ.
તો બગા ખાઈ
તારે મનભાઈ ઊંઘ જ આવે.
તો બગા ખાઈ જાય બેઠા બેઠા.
આ તો નાસ્તો તમારા પૈસા.
લો. તમારા ઉપર એ ગો હવે, હું નાસ્તો મંગાવું.
હવે હું નાસ્તાનું શરત થઈ જાય.
હા, પૂરું.
નાસ્તો આવે થોડો.
હા.
સોમભાઈ.
ખરું.
થોડો પટની મરચો મંગાવો તો ને અંગાથી.
હા, અંગાત આવી જાય.
હમણાં થેપારો બગડી જાય.
કઈ કહી દીધું ને.
હા.
આજકાલ હવે ચાલ,
કોનજી કોનજી વાતો કરી મોટા ભાઈઓ.
વાત સાચી છે.
મંગાવ્યો ને?
હા હા.
બરોબર છે.
દમ નીકળી જાય હવારમાં.
હા.
હવે આ શિખર સોટીઓ છે એટલે રહ્યો નાસ્તો લઈ.
હું મગા.